દહેજ સેઝ એકમાં આવેલી કંપનીમાં પ્રોજેક્ટ પૂર્ણ થતા કોન્ટ્રાક્ટર દ્વારા તેનો સામાન પરત લઈ જવાનો હતો. જોકે દહેજ સેઝ વનના ગેટ પરથી સામાન કઢાવવા માટે ચેકિંગ કરાવી પેપર પર સહી સિક્કા કરવાના હોય તેના માટે કસ્ટમ ઇન્સ્પેક્ટરે ચાલીસ હજારની લાંચ માંગી હતી. દહેજ ખાતેની સેઝ વનની કંપનીઓમાં એક શખ્સ કન્સ્ટ્રક્શન, સિવિલ અને મેકેનિકલ કોન્ટ્રાક્ટર તરીકે ગ્રીન ફિલ્ડ ઇન્ડસ્ટ્રીઝ પ્રોજેક્ટનો ધંધો કરતો હતો. આ પ્રોજેક્ટમાં તેઓને દહેજ જીઆઈડીસીમાં આવેલા સેઝ વનના ગેટની અંદર સિવિલ સેન્ટિંગનો સામાન લઈ જવા માટે અને સામાન બહાર કાઢવા માટે દહેજ સેઝ વનના ગેટ ઉપર ચેકિંગ કરાવી પેપર ઉપર સહી અને સિક્કો મારવાનો હોય છે. કોન્ટ્રાક્ટરનું સેઝ વનમાં ચાલતું કામ પૂરું થઈ ગયેલા હોય જેથી સામાન પરત લેવા માટે કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝરને ગત સાતમી જૂનના રોજ આ કામના આરોપી મુકેશ રામધીનસિંગ પાસે પેપર લઈને જતા આ કામના આરોપીએ પેપરમાં સહી ન કરી કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા ચાલીસ હજારની લાંચની માંગણી હતી. જો કે તેઓ લાંચ આપવા માંગતા ન હોય ભરૂચ એસીબીનો સંપર્ક કરી તમામ હકીકતથી વાકેફ કરતા એસીબીએ તેમની ફરિયાદને આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કર્યું હતું. ટ્રેપ દરમિયાન આરોપીએ ફરિયાદી પાસેથી ચાલીસ હજારની લાંચ સ્વીકારતા ટીમે તેમને ઝડપી પાડ્યો હતો.